દોસ્તો, તમે જોઈ રહ્યા છો વનવગડાની માલિપા એમ કહેવાય કે અહીંયા નાનકડા બચ્ચાનો જન્મ થયો છે અને પહેલી વાર એ દૂધ પી રહ્યું છે. જો કે હમણાં થોડુંક પાયું. વાહ ભાઈ વાહ.
પણ અત્યારે ટાંકી ફૂલ થઈ રહી છે, અત્યારે રીઝર્વમાં હશે.
હા હા, વાહ વાહ.
હવે આને ઊભું કરવાનું જેમ નાના બાળકનો હાથ ઝાલીને એમ શીખાડવું, આ શીખાડવું પડે.
હા,
પછી અત્યારે એની
અત્યારે શીખવાડવું પડે અને પહેલી વાર તો ખબર જ ન હોય ને.
ના ઊભો થતા એને મતલબ ભીતરથી થોડો ભય હોય.
હમ
અને હવે આ હાથ હું ઢીલા મૂકતો જાઉં. હવે તમે જોજો, આ આ ભય છૂટી ગયો.
હમ હમ
જુઓ આગલા પગ કેટલા મજબૂત કીધા, ભય છૂટી ગયો.
હમ
આ બધું જાનવર છે, પણ આપણે આપણો ફરજ આપણે પૂરો, પછી એની મમ્મીનો ફરતો એ જે ફરજ છે એની મમ્મી પૂરો કરશે.
હમ હમ
અને પછી કદાચ પડી જાય ને તો એના અંગની પસડાટી એને કોઈ મતલબ જોખમ પહોંચાડે તેવું ના થાય.
હમ હમ
આ તો આવી જમીન છે, કદાચ પથ્થરવાળી હોય ને પડી જાય ને તો કાંઈ મતલબ એને બહુ ધમક લાગી જાય કે એને અમુક નુકસાન પહોંચાડે તેવી.
હમ હમ
શું છે આપણે બકરીનું નામ શું છે?
અને આ રૂપ આ લ્યો હોય ભગવાને.
આ આ જો.
વાહ વાહ વાહ.
હા,
તમે જોઈ શકો છો દોસ્તો, એવું સરસ મજાનું રૂડું રૂપાળું બચ્ચું હમણાં હજી વધીને કલાક થઈ એનો જન્મ થયો. અરે વાહ.
અને આપણી ભાષા શું કી? આ આ લાપડી બકરી.
લાપડી લવારી, આ એટલે આમ લવારું તો માત્ર જન્મે એટલે એનું નામ લવારું જ કહેવાય.
ના ના, આ આ આપણે કાન ઉપરથી શું કહીએ? લાપડું.
વેલુડું, હા વેલુડું.
અચ્છા, વેલડું. હા, વેલડું, વેલડું, હા, વેલડું ટીપરું.
અને
હા.
આ બાજુનો કાન છે ધોળો, આ બાજુનો છે એકદમ લાલ.
હમ
કુદરતી શણગાર એનું એ રૂપ છે.
ચાર ચોર છુપાઈને બેસેલા હતા એક મતલબ ખાલી કૂવામાં, એમાં આકડાનું ઝાડ ઉગેલું હતું.
હા.
મિત્રો, આ અમુકને કદાચ પરદેશી માણસોને અમુકને ના સમજાય, કચ્છીમાં મારે કહેવાનું છે.
હમ હમ
તો મારા જેવો કે તમારા જેવા નીકળ્યા એ એને એમ થયું કે આ ચોર લોકો છે, કાલ આપણાને ફરી આવવાના.
હમ
અજાણી ધરતીમાં તમે આવ્યા તો પછી તમે એમ તકલીફ તો રહે ને.
હા.
તો ઓલાને ખબર ન પડે, ચોર પારખી ન શકે. આ રીતે બોલ્યા કે એતે કે તે કુવડો ને પરમેશીમાં વાય, એટલે અહીંયા કૂવો ને પરમેશીમાં વાય.
હા,
પેલે ઓલા ચામડાના ચરસીથી, કોસ નહીં, ચામડાની ચરસીથી આપણે હાથથી આપણે વીસ કિલો, હા
કોર્સ મશક મશક.
આ એથી નનકે કોચથી નનકું આવે છે.
મસક તો આપણે પીવાની હોય. હા, આ તો પાણી સિંચીને આઠસો આઠસો ઘેટા બકરાને જાનવરોને પાતા.
હા હા, ઠીક. હો હો હા હા
તો એતે કે તે કુવડો ને પરમેશી મેં વાય, ખેતો છે તો ધોળ છોરા મેં કે બકરી ખાય, મેં બોલો તો ભેંસ હોતી હે.
હા હા.
કે હા મયું એટલે ભે કે ભે ને, એટલે આકડાનું ઓલું પાડું આવે, આકડામાં જે ડેડો આવે એને પાડું કહેવા આવે
મયું મયું. ઓ
હમ
કચ્છી ભાષામાં. તો આકડાના પાડા ખાવા ગઈને ચાર ચોર છુપાઈને બેઠા હતા, એ બકરીને આમ પકડી રાખી.
હમ
અચ્છા,
તો આણે પછી ગોઠવીને કીધું કે ચોરા કે હેતે કે તે કુવડો, પાછળ એક છોકરો હતો એને કે હેતે કે તે કુવડો ને પરમેશી મેં વાય ખેતું છે તું છે ધોળ છોરા મેં કે બકરી ખાય.
અચ્છા,
એટલે ઓલા ચોર હતા ને આનો પીછો કરે પરદેશી માણસનો, પણ જાણી ગયા કરે આ ઓણે ઓણે તો ભેંનું કહ્યું તો આ ભેં હામો ન ગયો ને આંધળો મારા માથે પડ્યો એમ દેખી ગયો.
હા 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 હા.
આ ચોરે પકડાઈ ગયા મતલબ, અને ઓલાની વાત રહી ગઈ ને ઓલા આ આ બકરીનો જાન બચી ગયો, નહીં તો ઓલા ચોર કાપીને ખાઈ જાય.
ચોરને ચકરી ખવડાવી દીધી. હા, એટલે ઈ એટલા ભગવાને એને એટલી બોલવાની
નહીં નહીં, પહેલે ભોળા નતા માણસો, બહુ ચલાકી હતા.
વાહ ભાઈ વાહ.
ઊભું થવાની કોશિશ કરી હતી.
નહીં હવે એને ભય નથી, ખાસ ભય નથી, ખાસ ભય નથી.
હમ દોસ્તો તમે જોઈ શકો છો. પછી ઊભું થઈ જાય ને.
હવે પછી ઊભું થઈ જાય, પછી ઊભું નહીં, તમે આ બે ત્રણ દાડાનું હોય ત્યારે જો જેમ આપણું નાનું બાળક રમતું હોય કે દાદા મમ્મી એમ કરીને દોડે, એમ દોડવા માંડી જાય.
કલાક બે કલાકમાં હાલતું થઈ જાય. દોડમ દોડા.
હમ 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 એની માં તો બેસી ગઈ એની પાસે.
અને મિત્રો એક બીજું પણ આમ બકરીને ત્રણ સાલ લગી સંતાન વિસ્તાર ન હોય કે એક ગાયને ન હોય, આવું તો જોયેલું જે માણસને સંતાન ન હોય ને બીજાના સંતાનને બહુ વાલપ કરતું હોય આ રીતે.
હા.
એમ માનો કે કમજોર ગાય છે કે બીમાર છે ગાય, કે કમજોર બકરી છે કે કમજોર ઘેટી છે, એ ઉઠી ન શકતી હોય કે બીમાર હોય તો એના બચ્ચાને બેહવા માટે આ જાનવર આટલું સમજે કે હું ખુરેથી આમ ઝટકા મારું છું એટલે જગ્યા એને સાફ કરી દઉં છું.
હમ હમ હમ
બીજી ગાયનું સંતાન ન હોય કે બીજી બકરીનું સંતાન ન હોય, ઓલાના બચ્ચાને આ મતલબ જગ્યા આપ કરીને આપતી હોય કે આમ જમીનમાં ખુરી મારી, પોતાના પગની ખુરી મારીને જમીન આમ સાફ કરીને ઓલાને બેહાડતી હોય.
હમ હા. હમ
આવા પણ અમારી દૃષ્ટિએ ચરિત્ર જોયા છે.
વાહ વાહ.
જેનું સંતાન ન હોય એને બીજાના સંતાનમાં વાલપ બહુ હોય.
હા, સાચું સાચું.
આવું જાનવરમાં ઇન્સાનમાં તો હોય છે.
હા, કહેવાનો મતલબ એને પોતાની બેહવાની જગ્યા કરે, સાફ કરે.
હા, આપણી ભાષામાં કહો તો એને હાદર થાય.
આપણે બેહવું હોય ને
હા,
હા, કે બાળકું બચ્ચું છે પણ દુઃખી થાય, એની મા બીમાર છે, એ જગ્યા કરી આપે,
તો આપણે કેમ જગ્યા થોડી સાફમાં બેહી.
વાહ ભાઈ વાહ,
આવું પણ છે.
આવા ચરિત્ર જોયેલા હોય ને એ પછી મગજમાં બેસી ગયા હોય અને સમય ઉપર યાદ આવી જાય.
સાચું સાચું. દોસ્તો આ બધું તમે જોઈ શકો છો. આ બધા દુર્લભ દ્રશ્યો ગામડામાં તમે આવો ભાઈ ત્યારે આપણને જોવા મળે.
હા હા, આઝાદભાઈ, આપણે નથી કહેતા કે માવો ખાવો હોય ને તો શું કરવું પડે?
હાજી. હમ
મહેનત કરવી પડે. ઓ બકરું નીચે થઈ ગયો, જોજો તમે, ઈ છે ને આમ ઊંચે, જોજો જોજો જોજો, એ માવો ખાવાની કોશિશ કરે, નીચે માલ પાણી ઓછો છે, જોયું?
હા, જો જો ઊંચું થયું, કેટલું ઊંચું થાય.
કેમ કે ઉપર ઉપર મલાઈ છે, એ સમજે છે ઉપર મલાઈ છે, નીચે છે નહીં કઈ લુકું છે.
હા હા.
એટલે આ ભગવાને
આને કાંટા, બોરડીમાં કાંટા હોય બરાબર કવિરાજ, તો એને કાંટા ન વાગે?
કાંટા એટલો એ આઈડિયાથી ખાય કે કાંટા છે ને બધા જે મતલબ ખજૂરીના કાંટા છે બરાબર, ખજૂરીનો પીછો આમ તો ઓલો આપણે કાપી રાખ્યો ફળો અને ફળાને આમ કરીને ખેંચીએ. ઓલા બુહારી બનાવતા હોય એ લોકોને તો આદત હોય દાંતરીથી કાપે ને ફળાને આમ ખેંચી લે, એવી રીતે જેમ ફળો ખેંચીએ એ રીતે ખેંચીએ. આ અહીંયા તમે એને બતાવો,
ભગવાન ભગવાને ટ્રીક છે
હમ હમ
અહીંયા આ કાંટો છે ને એ કાંટો આમ કરીને નહીં ખાય, આમ કરીને ખાશે એટલે આ કાંટો મેળાઈ ગયો, ડાયરેક્ટ મોઢામાં આવી ગયો.
ને, અને એ કાંટા ના લાગવા. હા,
સાચું સાચું
એટલે ભગવાને એમને ખાવાની ટ્રીક તો દીધી.
હા, પછી એના પેડા છે ને જે ડાળું છે એ મજબૂત હોય.
હમ જો દોસ્તો, સરસ મજાની વાત કરી હોય ના જે ખાઈ રહ્યા છે.
હા
તમે જો કાંટામાં ખાય પણ કાંટો વાગે નહીં એને એકેય.
હા
આ બધી ભગવાને જે કળા આપી, કળા મતલબ ભગવાને જે પ્રકૃતિમાં તમે જોઈ શકો છો, આ એ કાંટાની વચ્ચેથી પાંદડું લઈ લે છે, કાંટો એક કઈ એના મોઢાને નહીં અડે.
હા, જો હા, એટલે ઈ હવ મલાઈ ખાવા તો આઝાદભાઈ બધા સમજે છે કે અહીંયા મલાઈ છે, નીચે લુકું છે.
મલાઈ નહીં, આ તો મલાઈ ખાવાની કોશિશ કરી જોઈ છે.
હા
અજગર જાનવર એવું છે
હા હા
હા
કે અજગર ઉડાન ભરતા નહીં, ઉડી નથી શકતું તો ના અજગર ઉડાન ભરતા નહીં ના લંબી દોરી તક જાવે.
હમ
હા
હમ
અજગર ઉડાન ભરતા નહીં ના લંબી દોરી તક જાવે, अपने अपने अंग की जाल बिसावे, पूछ लपेट के खावे,
હા હા, લંબી દોરી તક.
હમ
हजम करने के लिए हरी नहीं आवे हो तो पेड़ में लपेटा खावे। છેલ્લે એને વિશ્વાસ તૂટી જાય છે કે આ હું ઓલો સામે આગે ઝાડ હોય તો આ ઓ કેટલા એના અવાજ બદલે ત્યારે પહોંચે. ત્રણ જાતના અજગર અમે જોયા છે, પણ
અચ્છા
હમ
બહુ બહુ લંબાઈમાં જવું હોય તો એને બહુ ખેંચ પડે ત્યારે એને વિશ્વાસ તૂટી જાય કે આ મારી રીતે કરું છું.
એમ, અચ્છા,
પણ ભૂખ લાગે તો શિકારી છે, પાપી છે, ભ્રષ્ટકાર છે, છતાંય ભગવાનને એ પોકાર કરતો હોય. એટલે એમ કીધેલું છે મારી કવિતામાં કે અજગર ઉડન ભરતા નહીં ના લંબી દોરી તક જાવે, અજગર ઉડન ભરતા નહીં ના લંબી દોરી તક જાવે, अपने अंग की जाल बिसावे, पूछ लपेट के खावे, હજમ કરને કે લીએ હરી નહીં આવે, પેડ મેં લપેટા ખાવે.
હમ
છેલ્લે એને વિશ્વાસ તૂટી જાય.
હમ હમ હમ, અચ્છા,
એનું કારણ એ કે આપણે કાંઈ આજે આ હું ગામના બકરા ચારીને ગુજારણ હલાવું છું અને થોડાક બે પૈસા હાથમાં આવી જાય, હું આ દિવસો મને યાદ રાખવા જોઈએ. મારા નાની ઉંમરમાં સાત સાલનો હતો ને મારી મમ્મી ઓફ, એટલે જાહેરાતમાં આપણી ભાષામાં કહો તો મારી મા ઓફ થઈ ગયા, સનદ થઈ ગયા.
હા હા હા, નાનપણમાં ના ના ના
દેહાંત થયું એમનું.
હા, તો કોકની ઘરે રોટલા ખાઈને હું મોટો થયેલો બહુ મુશ્કેલીથી.
હમ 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 હમ
વાંધો ને, તમે તમે અહીંયા
એટલે એમ માનો કે એના વિશે એક જણે મને કીધું કે એના વિશે તમે કાં તમારા દુઃખનું જાહેરાતી કાંઈ દેશો?
હમ હમ હમ
મેં કીધું હા દઈ શકું, પણ સારી દેજો. મેં કીધું સારી. પછી એની મેં જાહેરાતી દીધી કે ગાતે ધ ગુનગુનાતે ધ, ગાતે ધ और गुनगुनाते थे, गाते थे गुनगुनाते थे, याद आते थे बीती हुई सब बातें, जी भर के जी रुलाते थे, हमारी रतन चनोठी आंखें मतलब लाल हो जाती थी।
હમ હમ આહા, ગુનગુનાતે છે. વાહ વાહ
गाते थे गुनगुनाते थे, याद आते थे बीती हुई सब बातें, जी भर के जी रुलाते थे हमारी रतन चनोठी आंखें, लेकिन आंसुओं को पी जाते थे वो गुरु बचन की बातें, आंसू को पी जाते थे वो गुरु बचन की बातें।
વાહ
હમ ગુરુ વચનની વાત.
अरे कदम कदम पे याद दिलाते हैं मुझे हिंदुस्तान की माटी।
આહા
कवि जगदीश कहे सुनो मेरे साथियों,
વાહ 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 વાહ.
વાહ
हम दूल्हे तुम बराती, मेरी टीका तुम करते होगा तो तुम मेरे बराती हो, मैं आज भी साठ साल में दूल्हा हूँ, मैं दूल्हे तुम बराती।
વાહ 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 હા
આ પ્રીતિ છે ને આઝાદભાઈ, જેના નાનપણમાં કેમ કે ભાઈ મુએ ભવ હારીએ, બેની મુએ દસ જાય, પણ જેના બાલાપણમાં માવતર મરે ને,
હા
आजाद भाई एक बार
જે નાનપણમાં માવતર મરી ગયા હોય ને
હા હા હા
ऐसा हुआ
આઝાદભાઈ, એમને ખબર હોય.
આહા વાહ વાહ વાહ
कि बीजल भाई के जैसे हमारे एक दोस्तार साथ में था और मैं बातचीत कर रहा था, आ रहा था, तो सामने होटल थी, वहाँ पे एक जो मतलब शादी का जोड़ा कहाँ कहाँ करवा देते हैं ना, उसको क्या बोलता, लुटेरा, कि गरीबों के पास कुछ पैसा खा लिया, वहाँ की तोड़ ताड़ करके शादी की बर्ब शादी की बर्बादी करके और दूसरे की जोड़ जाड़ कर रहा है।
હા હા અરે हाँ हाँ हाँ।
ऐसे या दो आदमी था, वो तो किसी से पूछा कि वो कौन है, कहा अरे कि ये तो वांडो विलास से मतलब कंवारा है।
हम्म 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 हम्म
तो
हम्म हम्म
ठीक है, बाद में मैं बात करूँगा, थोड़ा यहाँ पे काम है।
हाँ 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 ठीक है ठीक है। नहीं वो बात चालू रखो, मैं कैमरा पीछे लेके आता हूँ। वो कैमरो वहीं मैं લઈને આવું તમ તારે. શું થયું? જોડા હતો.
तो उनको किसी ने बोला कि वो तो मेरा तो शादी हो गया था, बच्चा था घर पे।
હમ हाँ
अब आप शब्दों पे ध्यान दीजिए कि वो बोले ऐसा है, तो मेरे से पूछ परस किया कि कम में कम सात बंडल, सात बंडल बोलो तो सात लाख।
हाँ जी। हम्म
फिर को बोले आप आपकी शादी वादी करना है तो कम में कम सात बंडल रखना पड़ेगा, होगा? मैंने बोला अरे सात क्या, दस बंडल दे दूंगा, दस लाख भी है।
हम्म
तो बोले साढ़े चार लाख तो हमें चाहिए और ढाई लाख उन लोगों को देना पड़ेगा जहां हमने लड़की देखा वहां पे।
हम्म
तो मुझे एक दिल में ऐसी कहावत याद आई कि चलो इसको कुछ सुनाना है, ये मर्द नहीं है, ये एक वैसा है आदमी है भले, लेकिन मर्द नहीं है।
हम्म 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 हम्म
मुझे ऐसा दर्द हुआ, पर इसको सुनवाई करवाना है।
हम्म हम्म हम्म
फिर मैंने उसको हिंदी में समझाया कि कवि जगदीश कहें दिल धड़के नहीं, कवि जगदीश कहें दिल धड़के नहीं, तिलक लगाया तड़के।
हम्म हाँ
उत्तर उत्तर प्रदेश की भाषा में के कल तड़के हमें जाना वहाँ तिलक सा मतलब सगाई है वहाँ तिलक लगाने को।
हाँ हाँ
कि कवि जगदीश कहें दिल धड़के नहीं, तिलक लगाया तड़के, बच्चे हमारे दो घर पे खेले, बाल करोड़ों सर पे, मैंने बाल की गिनती कर दिया।
हाँ हम्म
कि कवि जगदीश कहें दिल धड़के नहीं, तिलक लगायो तड़के, बच्चे हमारे दो घर पे खेले, बाल करोड़ों सर पे, अरे हमें लुटेरी लूट गया वो भोजन बना रहे घर पे, तुम धुतेरी उनको धोतो जो खींचा नोटों से खलके, तुम रुको हम जाते हैं हमारी बकरियां उधर बरके। बरके शब्द आता है कच्ची में एक मतलब बमल रही कि बकरियां उधर भर के, अगर चोर चपाटिया ले जाएगा तो घुंघरू बजेगा।
हम्म
शाम को घर पे मैं गाँव की बकरी चला चरा चराता मैं गुजारण चला रहा, तो शाम को मालिक आके पूछेगा कि ये कहाँ गुम हो गया, और तू तो ऐसे ही लपेटा मारता रहेगा।
हम्म।
खींचा नोटों से खल के, मतलब को जो लुखा होगा उनका।